ભુજ શહેરથી 35 કિલોમીટરના અંતરે આવેલું આ પુરેશ્વર મહાદેવનું મંદિર છે, જે ઘણું જૂનું સ્થાપત્ય હોય એવું માનવામાં આવે છે. મંજલમાં આવેલું આ પુઅરેશ્વર મહાદેવનું મંદિર કચ્છનું સૌથી જૂનામાં જૂનું મંદિર માનવામાં આવે છે. દ્રવિડ અને નાગર એમ બે શૈલીને જોડતું આ સ્થાપત્ય છે.
આ મંદિર પદ્ધરગઢના સ્થાપક રા પુંવરા રાજાએ બનાવેલું છે, તેથી પુઅરેશ્વર નામ પડ્યું.
આ મંદિર કચ્છનું જૂનામાં જૂનું શિવજીનું મંદિર છે.
નખત્રાણાથી આ મંદિર 15 કિલોમીટરના અંતરે આવેલું છે. નવમી સદીમાં નિર્માણ પામેલું પુઅરેશ્વર મહાદેવનું ખૂબ જ પ્રાચીન મંદિર છે. આ મંદિર અંદાજિત 1200 વર્ષ જૂનું છે. એક દંતકથા પ્રમાણે રા પુંવરાની સગાઈ સિંધ પ્રાંતમાં થયેલી. જેમનાથી સગાઈ થઈ એ રાણી પરમ શિવ ભક્ત હતા. તે શિવને મૂકીને જવા ન માગતા હતા, તેથી તેમના લગ્ન સાથે રાણીની સાથે શિવ મંદિર પણ તેમની વેલની પાછળ આવ્યું. અને જ્યારે તે પદ્ધરગઢ પહોંચ્યા ત્યારે તેમને જોયું કે ગઢનો દ્વાર નાનો હતો અને મંદિર વિશાળ હતું. એટલે રાણીને લાગ્યું કે આ મંદિર અંદર આવશે કે કેમ, એટલે રાણીએ પાછળ વળીને જોયું એટલે મંદિર પદ્ધરગઢથી બહાર જ રહી ગયું.